જય માતાજી મિત્રો, SNAKE SAVER Dinesh Solanki YouTube channel પર તમારું સ્વાગત છે. તો આજે પછી એકવાર સાપનો કોલ આવી ગયો છે અને લોકેશનની વાત કરીએ તો વડતાલનો છે. તો તમે વિડીયોમાં બન્યા રહો, આપણે ત્યાં આગળ જઈએ, જોઈએ કયો સાપ છે કયો નહીં અને તમને બતાવીએ. તમે વિડીયોમાં બન્યા રહો. તો જુઓ મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સંધ્યાદીપે. હવે અંદર જઈએ, જોઈએ કયો સાપ છે. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહો. જુઓ મિત્રો, આપણે અંદર જઈએ છીએ. હવે કઈ બાજુ સાપ છે એ તો આપણને હજુ ખબર નહીં, અંદર જઈશું એટલે ખબર પડશે. તો જુઓ, એ ખબર પડી છે, પેલા એમને બૂમ પાડી છે. હવે આપણે એ બાજુ જઈશું. તો જઈએ છીએ. આ છોકરો અહીં બાજુ જુઓ, એમના ભગવાનની પ્રાર્થના કરે છે. હવે આપણે ત્યાં આગળ જઈએ છીએ. કઈ આગળ? સાપ દરમાં ઘૂસી ગયો છે એમ કે છે. તો આપણે પાણી ચાલુ જ છે આગળ, પાણી મૂકીને જોઈ લઈએ દર મોટું છે કે નાનું છે, ઊંડું છે. નાનું દર હશે તો સાપ બહાર આવી જશે પાણીથી. સાપને મારવો નહીં, હા, સાપને હેરાન કરવો નહીં. ના ના, સાપને તમે કાકરી બાકરી નાખીને ચારો બારો કરો અથવા પગ પગ પડી જાય તો જ એ આપણને કરડી શકે. બાકી સાપ સામે ચાલીને કરડવા આવતો જ નહીં કોઈને. મહેરબાની કરી સાપને કોઈ નુકસાન હાનિ પહોંચાવી નહીં અને સાપને બચાવવા. ભાઈ ભાઈ, તમારે પાણી જ નહીં આવતું ને જોઈએ એવું શું પિચકારી મારશો? પાણી નાખ્યા પછી સાપ બહાર આવી ગયો છે, જુઓ છો તમે. અને આપણે પકડીએ લીધો છે અને સાપ કાદેવવાળો થયો છે, એટલા માટે આપણે એને પાણી ચાલુ છે ત્યાં સુધી એને નવડાવવાનો પ્રયાસ કરીશું. એટલે સાફ થઈ જાય, થોડો કાદેવ બાદેવ નીકળી જાય.
જુઓ, આપણે નવડાવીએ છીએ એને. સાપ બહુ ગયડો છે, ઉંમરવાળો છે, એટલા માટે પહેલેથી ગુસ્સે જ છે. કેમ કે ઉંમરવાળો બહુ સાપ હોય એનાથી બહુ ભગાય નહીં, નહાય નહીં એનાથી, એટલે એની ફન ઊંચી કરીને ઊભો થઈ જાય છે, જેથી કરી સામેવાળો બીવે છે માણસ, એટલે કોઈ એના નજીક જાય નહીં, એટલા માટે હવે ફેણ ઊભી ઊભી કરીને ઊભો થઈ જાય છે. તો મિત્રો, આવો કોઈ બી સાપ હોય, ફેણ બેણ ઊંચી કરીને ઊભો થઈ જાય તો કોઈ નજીક જવું નહીં, કેમ કે ફેન ઊંચી કરીને ઊભો થઈ જાય એટલે સાપ એમ કહી રહ્યો છે કે નજીક કોઈ આવવું નહીં, નહીતર બાઇટ થઈ જાય, બચકું ભરી લે છે. અને ટાઈમે હોસ્પિટલ ના પહોંચો તો માણસ મરી પણ શકે છે. એટલે પહેલાં પહેલાં હોસ્પિટલ પહોંચવાનું, બાધા બધે રાખવાની, પણ કોઈ ભુવા જોડે જવું નહીં, તાંત્રિક બાંત્રિક વિદ્યા કોઈ કરાવી નહીં. અને ફીટ જે કપડું બાંધી દો છો એ ફીટ કપડું નહીં બાંધવાનું.
અને આ બધાની તાકાત રહેલી હોય.
કિંગ કોબરા ના હોય, મોનોકલ કોબરા હોય. કિંગ કોબરા એ બાજુ ના હોય, અહીં આગળ ના હોય. એ તો કિંગ કોબરા તો બહુ મોટો આવે, 10-12 ફૂટ લાંબો આવે. હા, આ મોનોકોલ કોબરા, સ્પેક્ટિકલ કોબરા, આ કોબરા જ છે.
Cobra, you can see, no? That I went and saw, and after that I told to phone. મેં જોયું.
ખાલી બીજો હતું.
આ બીજો.
આટલા મોટા.
એ ધોમણ બોમણ હશે.
આ માટે હતી. ત્રણ માટે હતી. ત્રણ માટે હતી.
તો જુઓ, ફૂલ એગ્રેસિવ છે. આપણે એને ગુસ્સે બુસ્સે કર્યો નહીં, આપણે એને હેરાન બી નહીં કર્યો, તે છતાં એ ફેણ મારીને ઊભો થઈ ગયો છે. જોઈ શકો છો, આપણે હવે એને બહુ બહાર રાખ્યા વગર, બહુ હાથમાં પકડી રાખ્યા વગર મસ્ત રીતે એને બહેનીમાં પેક કરીશું આપણે. જોઈ શકો છો, મસ્ત એને બહેનીમાં પેક કરીને એ ફરી શકે એવી જગ્યામાં આપણે એને રિલીઝ કરી દઈશું. એની અનુકૂળ જગ્યામાં રિલીઝ કરી દઈશું.
અને મિત્રો, તમારા ઘરની આસપાસ બી આવો સાપ નીકળે અથવા દેખાવામાં આવે તો એને હેરાન બેરાન કરવો નહીં, એને મારવો નહીં. અને ઘર બરમાં જો સાપ ઘૂસી જાય તો નજીકના રેસ્ક્યુઅર હોય, એમનો સંપર્ક હોય તો એમને ફોન કરી બોલાવી લેવા અને પકડાઈ દેવો. કોઈ મારવો નહીં, મારવો ગુનો છે, એને બચાવવા.
અહીંયા થોડી ગયા.
તમને કેને ફરતો હોય.
ના ના, કરે નહીં, તમે કશું કરે પણ નહીં.
મારે ને આને પથ્થર મારી મારીને બાજુ લઈ પછી.
ગઈકાલે પેલે મારે.
જય માતાજી મિત્રો. તો તમે જોયું, આપણે વડતાલ સ્કૂલ હતી, એક સંધ્યાદીપ કરીને સ્કૂલ છે, ત્યાંથી આપણે મોટો બિગ સાઈઝ પ્રેક્ટિકલ કોબરા નાગ રેસ્ક્યુ કર્યો છે. તો તમે જોઈ શકો છો, આપણે એને છોડીશું હવે. પહેલેથી જ ગુસ્સે હતો. આમ આગળ જતો. બહુ જૂનો સાપ છે એટલા માટે બહુ ચાલી શકતો નહીં. તો તમે જોઈ શકો છો, હવે જશે. એની અનુકૂળ જગ્યાએ એ ફરી શકશે. જય માતાજી.